ઘણી બહેનોને પગની કેડીમાં વાઢિયા પડે છે અને લોહી નીકળતું જોવા મળે છે અને અનેક રોગોનો અક્ષીર ઈલાજ છે ફટકડી. જાણો એના ચમત્કારિક ફાયદાઓ. મિત્રો, તમે જાણો છો કે ફટકડીનો ઉપયોગ રસોડાની કેટલીક ખાસ વસ્તુઓ બનાવવામાં થાય છે. ફટકડીને શુદ્ધ કરવામાં તે ખૂબ જ ઉપયોગી જણાયું છે. ફટકડીને રિફાઇનિંગ માટે બજારમાંથી લાવવામાં આવે છે અને માટીના વાસણોમાં ગરમ અને ઠંડા કર્યા પછી ટવી પેપરના રૂપમાં જોવા મળે છે, જે શુદ્ધ ફટકડી તરીકે ઓળખાય છે. જે લોકો ખાંસી હોય તે લોકોને મધમાં બોળીને સેવન કરવાથી ખાંસીથી છુટકારો મળે છે. જે લોકોના પેટામાંથી લોહી નીકળતું હોય અથવા જેમના દાંત મચડેલા હોય કે પીળા પડી ગયા હોય તેવા લોકોને દાંતની મજબૂતાઈ વધારવા માટે પાણીમાં બોળીને ધોવા. ઉનાળામાં જ્યારે ખૂબ ગરમી હોય ત્યારે ફટકડીને મધમાં ભેળવીને પીવાથી ફોલ્લાઓ મટે છે અને શ્વાસની દુર્ગંધથી પણ છુટકારો મળે છે. જે લોકોના ઘા લાંબા સમય સુધી રૂજાતા નથી અને લોહી નીકળતું હોય તેમને ફટકડીના પાણીથી સાફ કરવાથી ફાયદો થાય છે. ત્યારે જમીનમાં ફૂલોના છોડ વધારવા માટે ફટકડીનું પાણી છોડ પર છાંટવામાં આવે છે ત્યારે ફૂલોની સંખ્યામાં વધારો થાય છે. જે લોકોની ત્વચા પર છિદ્રો હોય છે તેઓ ફટકડીના ટુકડાને પાણીમાં બોળીને ચહેરા પર 5 મિનિટ સુધી ઘસવાથી ત્વચા સંકોચાઈ જાય છે. જે લોકોને પગમાં ખેંચાણ હોય અથવા લોહી નીકળતું હોય તેમના પગને ફટકડીવાળા પાણીમાં ડુબાડવાથી પીડામાં રાહત મળે છે અને ત્વચા ચમકદાર બને છે. તેનો ઉપયોગ ઉનાળામાં ઝાડા અને ઝાડાની સારવાર માટે થાય છે. ઉનાળાની ઋતુમાં પરસેવો ખૂબ જ પીડાદાયક હોય છે. તેનાથી છુટકારો મેળવવા માટે નહાવાના પાણીમાં ફટકડી નાખીને સ્નાન કરવાથી દુર્ગંધ આવતી નથી. મોટી ફેક્ટરીઓમાં ખાંડને શુદ્ધ કરવા માટે ફટકડીનો ઉપયોગ થાય છે. જે લોકોને માસિક ધર્મ દરમિયાન ઘણી બધી તકલીફ થતી હોય તેઓને ફટકડીમાં મધ ભેળવીને ચાટવાથી દુખાવામાં આરામ મળે છે અને માસિક ધર્મ નિયમિત થાય.